રાંધણ ગેસના સળગતા ભાવ વધારા સામે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સરકારે મંદી અને મોંઘવારી વચ્ચે રોધણ ગેસના સિલિન્ડરમાં ફરી રૂપિયા પચાસનો ભાવ વધારો કરતા દિયોદરમાં ગેસ સિલિન્ડરનો ભાવ એક હજારને પાર પહોંચ્યો છે, જેને લઈ ગરીબ અને મધ્યમ વર્ગને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વર્તમાન સમયે જીવન જરૂરિયાત ચીજવસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, જેમાં ગરીબ અને મધ્યમ વર્ગનું બજેટ ખોરવાયું છે. આવા સંજોગોમાં સરકારે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કર્યા બાદ રોધણ ગેસના સિલિન્ડરમાં રૂપિયા પચાસનો ભાવ વધારો ઝીંકી દીધો છે. ત્યારે દિયોદર વિસ્તારમાં રોધણ ગેસના સિલિન્ડરનો ભાવ એક હજારને પાર પહોંચ્યો છે, જે ગૃહિણીઓએ ગૃહિણીઓનું બજેટ ખોરવાયું કહી શકાય.
હજારને પચાસનો સાહેબ બાટલો થઈ ગયો છે. અમે મજૂરી માણસ, અમારે બાટલો શીખ ભરાવો. પહેલાં તો બસોની લીધે બાટલો હાલે તો કે બસો રૂપિયા ભરી આલે, સાડી ચારસો કર્યા, સાડી પાંચસો કર્યા, સાડી છસો કર્યા, હવે એક હજારને પચાસ કર્યો. અમે આખો દાડો મજૂરી કરા, આખો દાડો વાટવા જાઓ, વેણવા જાઓ અને અમે શીખ આટલો બાટલો મોંઘો ભરાઈએ. એના કરતાં અમારો ચૂલો બરાબર હતો.
મોંઘવારી ભાવ વધી ગઈ છે એટલે આ મોંઘા ભાવના બાટલા હજાર રૂપિયા થઈ ગયા. અમને આ ચૂલા પહેલાં આલે બાટલા ને હવે ચૂલા છોડાવી મેલ્યા, ચૂલા છોડાવી મેલીને હવે સાહેબ બાટલાના ભાવ ચડાયા પરા, તો અમારે ચોથા લાવવા હજાર રૂપિયા મહિને.
મજૂરિયા માણસ સાહેબ.
મજૂરિયા માણસ છે સાહેબ, તો મજૂરિયા માણસને હવે પૈસા ચોથા લાવીને અમારે લેવાના, તો તમે હવે લઈ દો પરા બાપુ. હા, હવે ચૂલા અમારા હતા એને રેડી છે. આટલો ભાવ તો અમને હજાર હજાર રૂપિયાનો ભાવનો બાટલા આમાંથી નથી બાળાતા અને આટલા પૈસા ચોથા લાવીને લ્યો ગેસના બાટલા એક હજાર ને પચાસ ને પચાસ રૂપિયા ભાડું, હજારસો બાટલો પડે. તો અમે તમે કોઈ એમ કરી આલો ન કે તમે તો બાટલા લઈ દો અહીંથી.